ફાઇનલી મેલડીમાં પહોંચી ગયા છે ને ટ્રાફિક જોવા. પછી સુરત કિલ્લો, ચોક બજાર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો નવા બ્લોગમાં તમારું સ્વાગત. તો આજે છે રવિવાર ને અમારે છે રજા, તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. આજે હીરાબાગના મેલડીમાંના દર્શન કરવા જવાનું છે, પછી ક્યાં ફરવા જવાનું, એટલે કે બહાર રખડવા જવાનું, ક્યાં નક્કી થાય એનું કંઈ નક્કી નથી, તો એટલા માટે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. આ મેથી વાવી છે, આમાં ધાણા વાવ્યા છે, આમાં ધાણા વાવ્યા છે, આ છે પતરવેલિયા, આવી બધી છે અમારી ખેતી અહીંની. આ મેથી ઉગી ગઈ છે, ધાણાને વાર લાગે છે, ધાણાને 7થી 8 દિવસ હોય જ જાય, અને આ મેથી તો 2થી 3 દિવસની અંદર ઉગી જાય. આ છે અમારે બારીનું સજું છે, એટલે કે આમ બારી છે ને એને બહારની સાઈડ, ત્યાં અમે આ ખોખામાં ધૂળ ભરીને આવી રીતનું વાવ્યું. કેટલા લોકો તો આમાં સડકે રે હાવ રોડ માથે, જો કેવા બિચારા. રોડ માથે. તો ફાઇનલી મેલડીમાં પહોંચી ગયા છે ને ટ્રાફિક જોવા છે ને, બહુ ટ્રાફિક છે. આ ઘી છે વ્હાઈટ સાથે તૈયાર, જોવા તમે નવું હાવ. તો આટલે ગમતી જગ્યામાં બહુ ધક્કા મૂકી થાય, એટલા માટે દર્શન તો માંડ છે, એમાં બ્લોગ બનાવવાનો ટાઈમ તો મુદલ નથી રહ્યો, એવું છે. પાછા નીકળી ગયા છીએ હવે રૂમ તરફ. પછી મારે એકલાને ક્યાં ફરવા જવાનું થાય ને એ નક્કી જ નથી. ફાઇનલી મેલડીમાં દર્શન કરીને પાછા આવી ગયા છીએ અને હવે રસોઈ બને છે. રસોઈ થોડુંક જમી પછી આપણે બહાર ફરવા, બ્લોગમાં કન્ટિન્યુ બને, પછી આપણે બહાર જવાનું બહુ આઘું, તો બ્લોગમાં તમે કન્ટિન્યુ બનાવી રહો તો તમને જોવા મળશે. તો ફાઇનલી આપણે બપોરનું ભોજન થઈ ગયું છે અને હવે આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ અને હવે જવાનું છે ચોક બજાર, તો સુરતનો કિલ્લો જોવા માટે. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યો. કે આપણે પુલ માથે ચડી ગયા છે, હવે સીધું પુલ ઉતરશે આપણે રેલવે સ્ટેશનની બાજુમાં.
અહીંયા કપડાની દુકાન અંદર છે, બહાર આવી રીતના સેલ કરે, બધું વેચે. જો સાવ સસ્તું હોય છે બધું. રવિવારી ટાઈપ, આ રવિવારી જેમ તે ડેલી હોય જ છે. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સુરત કિલ્લો ચોક બજાર. લોકેશન આપણે જે કીધું ને ત્યાં. તો જો કિલ્લો આવી ગયો છે આપણે. આ જે બધી જગ્યા છે એ પહેલાં છે ને આમાં પાણી ભરી રાખતા, મગર ઉપર મગરું હતી. રાજાના ઉપર હુમલો થાય ને એટલે આમાં અચાનક ને આવે ને ખબર ન હોય એટલે પડે એટલે ખાઈ જાય માણસો. આ એના માટે મોટા કુંડ જેવું બનાવેલું છે, ફરતે છે બનાવેલું આવું. આવું છે આ સુરતનો કિલ્લો. તો જુઓ દરવાજો જુઓ તો છે ને આવી રીતના આમ ખિલ્લા બહાર નીકળે, અચાનકના જોરથી ભટકાય એટલે ખૂટી જાય. આ એવો છે કિલ્લો. જુઓ જુઓ, આ ફરીથી રેનોવેશન કરાવ્યું, એને ડેટ મારેલી છે. પછી આ બધો નવો કલર માર્યો, આ ઉપર દિવાલે બધી જગ્યાએ. પછી આ એસએમસી વાળા, એટલે કે એસએમસી વાળાએ તે આ બધું સંભાળી લીધું, તો સાફ સફાઈ રહે. નકર અત્યારે આ વિમલ વાળા છે ને, બોલો જુબા કેસરી ભીતડા લાલ સોળ,
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આ એવું કરી નાખે. જુઓ તો આ છે અંદરનું ગ્રાઉન્ડ, વચ્ચે છે મોટો જબર પીપળો. આ છે પીપળો અને પાણીનું અહીંયા પરબ છે. આ જૂનામાં જૂની તોપો છે બધી. ફેરવી એક નાની છે ને એટલા માટે, બાકી દિવાલોમાં છે ઉપર બધી. આગળ ત્યાં મુલાકાત કરીએ.
ખરા ખરીનો વાદળું ચડ્યું છે ભાઈ. જોવો તમે, ચોમાસાનું મુહૂર્ત થાય છે આજથી સુરતની અંદર. જોવો તમે, વાતાવરણ એકદમ મસ્ત થઈ ગયું છે. આ જોવો તોપ છે ભાઈ, થોડી થોડી જગ્યા 20-20, 25 ફૂટના વેળે વેળે મેકેલી છે તોપ. જોવો, બહુ મસ્ત તોપ છે, હજી કાટ નથી ખાયેલો. જુનાગઢની જગ્યાએ છે એ ન્યાય હજી સારી જ છે. હજી બહુ જૂનું સોનું ઓલું લોખંડ છે ને, સોનું કહેવાય ગયું, સોનાની વાય તો અહીં હોય. લોખંડની તોપ જૂનું છે ને એટલે રહ્યું છે. અત્યારનું તાજું લોખંડ હોય ને એ બધું કાટ ખાઈ જાય છે. અહીં જોવો તમે, આમ બહુ મસ્ત વીજળી બહુ મોટી થઈ કેમ. અહીંથી જોવો તમે, આમ નીચેની જગ્યા એકદમ મસ્ત. વરસાદ જોવો હવે આમથી વરસ તો વરસ તો આવે છે. અને જો થોડીક જ વારમાં વીજળી જોવા કેવી થઈ, એકદમ મજા આવી જાય એવું થઈ ગયું વાતાવરણ. વરસાદ ચાલુ થઈ ગયો. એટલે આપણે હવે અહીંથી કામ આપણું પૂરું થઈ ગયું છે અને હવે આપણે નીકળીએ અહીંથી. અને બહુ વીજળીનો વરસાદ થવા માંડ્યો છે એટલા માટે તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જાતા ત્યારે કેટલો તડકો હતો ને અત્યારે તો વરસાદ કેવો જામ્યો. કિલ્લાથી આપણે સુરતના કિલ્લાથી અહીંયા પહોંચ્યો ને આટલી વારમાં તો હું પલળી ગયો, બહુ વરસાદ હતો, આપણી પાસે કંઈ રેનકોટ તો હતો નહીં. અને પછી આરામ કર્યો. ફોનમાં ચાર્જિંગ 2% રહી ગયું હતું, ફોનને થોડુંક ચાર્જિંગ કરી નાખ્યું. અને હવે તો આપણે માતાજીને દીવા કરી નાખીએ. તો સુરતનો કિલ્લો જોવાની તો બહુ મજા આવી ગઈ. તમે ક્યારેક ફરવા જાજો અને નાના બાળકોને જોવા લઈ જાજો, એને ઈવડા લોકોને છે ને પરીક્ષામાં બધું અમુક પૂછાય તો એના માટે બધું શીખવા મળે એવું છે. તો એટલા માટે તો ક્યારેક વિઝિટ કરજો અને મળીએ પાછા નવા બ્લોગમાં. તો ક્યાં સુધી બધાને જય માતાજી. લાઈક કરજો, વિડીયો ગમ્યો હોય તો શેર કરજો અને સબસ્ક્રાઈબ તો કરતા જજો. તો આવો આપણે છે ને હવે ટોપિક સીન ઉપર જ તે બધે વિડીયો બનાવીશું. અને હવે આ જે ફૂલ બ્લોગ છે ને એ બીજી આપણી ચેનલ એક બનાવવાની છે, એમાં હું વિડીયો આખો ફૂલ બ્લોગ નાખવાનો છું. તો ક્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.